ભગવાનના નામનો દિવ્ય પ્રતાપ. સ્વામીએ કહ્યું છે કે swaminarayan નામ જેવો કોઈ બળિયો મંત્ર નથી. જીવનમાં ભગવાન તથા ગુરુની જરૂરિયાત પર પૂજ્ય ભગવત પ્રસાદ સ્વામીનું સુંદર પ્રવચન.
એક શ્રાવણ મહિનો એવો આવે છે કે જે પવિત્ર મહિનાની અંદર આપણે બધા જ ભક્તિ સંબંધી બધા જ વ્રતો, નિયમો બધા લેતા હોય છે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં લખ્યું કે swaminarayan મંત્ર જેવો બીજો કોઈ મંત્ર બળ્યો નથી. એ મંત્ર વડે કરીને કાળા નાગનું ઝેર ઉતરી જાય. હવે આ વાત ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજના મંત્ર મંત્રનો મહિમા કીધો. આચાર્ય વિહારીલાલજી મહારાજે પોતે હરિલીલામૃત નામનો ગ્રંથ બનાવ્યો, એની અંદર પણ કહ્યું કે જે swaminarayan નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. વિશેષ મહિમા કહેવાયા છતાં પણ સ્વામી કે આપણે એટલા સદભાગ્યશાળી છે કે અન્ય સંપ્રદાયની અંદર ધનુર્માસમાં ચાર વાગ્યાથી ધૂનો શરૂ થતી હોય છે, છ વાગે તો ધૂન પૂરી થઈ જાય, શીરો ખાઈને હાલતા થઈ જાય. પણ સિદ્ધાંત આપણને સમજાવે છે કે અક્ષરરૂપ બનીએ તો પછી પુરુષોત્તમની ભક્તિ કરવાનો અધિકાર આપણને મળે. એમાં નારાયણ એ ભગવાનનું નામ છે. અન્ય સંપ્રદાયની અંદર કોઈ લક્ષ્મી નારાયણ બોલે, કોઈ નરનારાયણ બોલે, કોઈ વાસુદેવ નારાયણ બોલે, કોઈક જગ્યાએ કૃષ્ણ નારાયણ પણ બોલે. નારાયણ નારાયણ શબ્દ આવે એટલે નારાયણ એક જ ઈષ્ટદેવ. તો એને પામવા માટે એ પ્રમાણેના ભક્ત બનવું પડે. એટલે સ્વામી વાચક એટલે અક્ષર કહેતા ગુણાતીતાનંદ સ્વામી, એવા આપણે એ રૂપ બનીને પુરુષોત્તમનું આપણે ભજન કરીએ છીએ. એમ યોગી બાપા પોતે વાત કરતા કે આ સ્વામિનારાયણનો મંત્ર મહાબળ્યો છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતમાં લખ્યું છે, તાદૃશ એમના જીવનની અંદર અનુભવ થયો. ગોંડલની અંદર જ્યારે એમને સર્પદંશ થયો ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે આપણે બીજું કોઈ કરવાનું નથી. ગુણાતીતાનંદ સ્વામીના વાક્યને વચનમાં વિશ્વાસ છે કે નહીં? પણ સ્વામી, આ જોગી તમારી સંસ્થાની મૂડી કહેવાય, કોઈ વૈદ્યને કે ડોક્ટરને બોલાવીએ, આ તો કાળોતરો નાગ છે. સ્વામી કે કોઈને બોલાવવા નથી. અક્ષરદેરીમાં લઈ ગયા, ત્યાં આગળ શું કર્યું? જે હમણાં તમે અહીંયા આગળ આવ્યા, અંદર પ્રવેશ કરો ત્યારે એટલા ભક્તિભાવથી તાલબદ્ધ સાથે ધૂન ગવાતી હતી ને, તો પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે તમે એવા અંતરના આર્ત હૃદયથી ભાવનાથી ધૂન કરો ને, ભગવાનને તમારી પડખે આવીને ઊભું રહેવું પડે. તમને નાનો પ્રસંગ કહું, તમારો જ છોકરો બૂમા બૂમ કરે, બૂમા બૂમમાં શું કરે? કાં તો પપ્પા કે કાં તો મમ્મી કે. એ બેનો પોકાર કરે તો તમે પંદર મિનિટ, અડધો કલાક, કલાક સુધી સાંભળો જ નહીં, અને સાંભળો તો બોલો જ નહીં.
ખાલી હુંકારો રડવાનો, છોકરાનું રડવાનું થાય ને તો એની માં જાગી જાય, આને કંઈક ભૂખ લાગી લાગે છે ને કાં તો કામકાજ બગડી ગયું છે, કપડાં બગડ્યા છે, લાવો બદલી નાખીએ. મા શબ્દ કે બા શબ્દ કે મમ્મી શબ્દ બોલતો નથી, હુંકારો કરે એમાં. તો આપણે તો ભગવાન સ્વામિનારાયણના નામનો મંત્ર આપણે બોલીએ છીએ, જુદા જુદા રાગમાં, જુદા જુદા ઢાળની અંદર જે પ્રકારની આપણી સંપ્રદાયની રીત રસમ છે એ પ્રમાણે ધૂનનું પ્રવર્તન થયું છે, એ બધી ધૂનો આપણે ગાઈએ છીએ. પરંતુ સંત સ્વામી કહેતા કે આ બધું યંત્રવત ન બનવું જોઈએ. ના ના, આ મારો મહિનો આવ્યો, હાશ પૂરું થયું, હવે આવતા બાર મહિના સુધી શાંતિ, એવું નહીં થવાનું. એવું સ્વાભાવિક છે કે આપણું જીવ છે, આપણી પ્રકૃતિ છે, પણ એકાદ વખત પણ આપણને મનની અંદર વિચાર આવવો જોઈએ કે જે યોગીજી મહારાજના અંતરની અંદર સ્વામિનારાયણના મંત્રનો મહિમા હતો, સર્પદંશ યોગી મહારાજને થયો હતો અને શાસ્ત્રી મહારાજ કે ના આપણે કંઈ કરવું નથી, યોગી શાસ્ત્રી મહારાજને કરડ્યો હોય અને એ એમ કે તો બરાબર છે, પણ કેટલા યોગીજી મહારાજ ગુરુ વચનની અંદર અને ગુણાતીતાનંદ સ્વામીની વાતની અંદર કેટલા બધા પણ મજબૂત કે આપણે બીજું કરવું જ નથી, અને કોઈ મનમાં શંકાય ન ગઈ. અક્ષરદેરીમાં ત્યાં આગળ સુવરાવ્યા અને ત્યાં પછી ધૂન ચાલુ કરી, કલાક બે કલાક ત્રણ કલાક જે કંઈ કરીએ છીએ, ધૂનના પ્રતાપે કરીને કાળા નાગનું ઝેર ઉતરી ગયું. આ વાક્ય ગુણાતીતાનંદ સ્વામીનું છે. ગુણાતીત સત્પુરુષ દ્વારા આપણને ચરિતાર્થ થતું દેખાયું. તો એ યોગીજી મહારાજ પોતે એવો જબરજસ્ત ધૂનનો મહિમા કહેતા. સ્વામી બાપા પાસે ગમે ત્યારે કોઈ પણ હરિભક્ત આવે, કાંઈ પણ નાની મોટી તકલીફ હોય તો બાપા કે કરો ધૂન. પછી એટલું યાદ રાખવાનું, સંજોગ એવા હોય ને એના માટે થઈને આપણે ધૂન કરીએ અને છતાંય સફળતા ન મળે તો એમ ન માનવું લે અમારી કલાકની ધૂન તો નિષ્ફળ ગઈ ગઈ, થયું તો નહીં, એવું ના વિચારાય. એટલી આપણી ભક્તિ થઈ ગઈ, એટલાથી આપણા ભગવાન અને સંત રાજી થયા, એવો વિચાર યોગીજી મહારાજના મનની અંદર રહેતો. એટલે બાપા ગમે ત્યારે હોય, ગમે તે સંજોગ હોય, એવા સમયની અંદર સ્વામી બાપા એમ જ કહેતા કે આ તો એટમ બોમ્બ છે, તમે નામ લ્યો અને ભગવાન સાંભળે જ. તો યોગીજી મહારાજે પોતે કેટલા સંકલ્પો કર્યા. આપણી જૂની વાત આપણે જાણીએ છીએ કે જ્યારે ગોંડલ મંદિરના મહંત તરીકે એમને નિયુક્ત કર્યા ત્યારે ગોંડલ અક્ષરદેરીની અંદર રોજ મહાપૂજા કરે. અત્યારે આપણા બધા સંસ્કાર ધામની અંદર આટલી મોટી સંખ્યાઓ આવવા માંડી. પહેલા તો ગોંડલની અંદર કોઈક આવ્યું તો આવ્યું, નહીતર બે દાડા સુધી કોઈ દેખાય નહીં. મંદિરના કારીગરો કામ કરતા હોય ને એક બે હરિભક્તો હોય કે સંતો હોય, બસ.
તો સારંગપુરની અંદર જે જીવા ખાચર હતા એમના વંશજ તરીકે હકા બાપુ, જેને હકાભાઈ ખાચર કહેતા, એ પોતે તે વખતે યોગી બાપા સાથે રહેતા, એટલે એ જોડે બેસે, ઉંમર નાની. તો બાપા છે ને મહાપૂજામાં ધૂન કરે, કરો ધૂન સાધુ વધે, કરો ધૂન મંદિરો બધા કામ પૂરા થઈ જાય, કરો ધૂન, આમ ધૂન જ કરાવે. ત્યારે એ હકા બાપુના મનમાં શંકા થતી કે હું મંડ્યા છે. શાસ્ત્રીજી મહારાજને એક ગામથી બીજે ગામ જવું હોય તો જોડનો સાધુ નહોતો. તો ઘણી વખત તો શું થાય કે અડધીઓ સાધુ રાખે, નાનો છોકરો હોય ને દીક્ષા આપી દે ને પછી જોડે રાખે ને ભલે બે વારા ચાર વારા રહે ને પછી એમ કે ના મને જ ન ફાવે, હું જતો રહે તો જા બીજો. આવો સંજોગ હતો. અને એ વખતે યોગી બાબા બોલે કે ધૂન કરો સાધુ વધો, સાધુ વધો. હવે ધૂન કરવાથી સાધુ વધે માને આપણને? પણ જો ભગવાનના નામના મંત્રની અંદર કેટલી તાકાત છે. જ્યારે બે હજાર ને છ ની સાલની અંદર બોચાસણની અંદર જ્યારે આપણી સંસ્થા શતાબ્દીનો ઉદ્ઘોષ થયો, સભાની અંદર હકા બાપુ પોતે બિરાજતા હતા અને ત્યારે એમણે વાત કરેલી કે યોગી બાપા આવું કરતા ને ત્યારે મને એમ લાગતું કે અમને ઉપલો ઉપલો માળ ખાલી લાગે છે, હવે કોઈ રહેતું જ નથી એ મંદિરમાં, અને તમે સાધુ વધો સાધુ વધો, પૈસા વધે, આ પૈસા આવે, આ મંદિરો બધા કામ થઈ જાય, કઈ ના દેખાય. પણ યોગી મહારાજને કેટલો મહિમા. અને એ યોગી બાપા ધૂનના પ્રતાપે કરીને એમ બોલતા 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 તો પછી ધીમે ધીમે કરતા પ્રથમ એકાવન સાધુ કર્યા, પછી શાસ્ત્રી મહારાજની શતાબ્દી વખતે થોડા ઘણા કર્યા, પછી માણાવદની જન્મજયંતિ વખતે થોડા ઘણા કર્યા, એમ કરતા કરતા થોડોક સમુદાય વધ્યો. પણ યોગીજી મહારાજના અંતરની અંદર જે ભાવના હતી એ ભાવનાને દ્રઢ કરાવી મને સ્વામી યોગી મહારાજ એવું બોલ્યા. પ્રમુખ સ્વામી મહારાજની અડતાલીમી જન્મ જયંતિ વખતે ઓગણીસો ને અડસઠની સાલ યોગી બાપા બોલ્યા, બાપા કે પ્રમુખ સ્વામી મહારાજના હાથે સાતસો સાધુ થશે. હવે એ બોલે છે, જેને સર્પ કરડો છે, ભગવાનના નામનો મહિમા છે, એમને મનની અંદર કોઈ શંકા નથી. ગુરુ હરિશાસ્ત્રી મહારાજ કે એમ જ જીવતા લાખના મુવા હવા લાખના, આપણે ક્યાં ફેર પડવાનો છે? એટલું બધું દ્રઢતા અંતરની અંદર હતી. યોગી બાપા બોલ્યા, અને ત્યારે પણ લોકોને શંકા જ હતી કે હવે સાતસો સાધુ કેમ ના થાય? અને પ્રમુખ સ્વામી મહારાજે જબરજસ્ત કાર્ય કર્યું. સૌ પ્રથમ પહેલા ઓગણીસો ને તોતેરની અંદર અહીંયા આગળ અમદાવાદ મંદિરના કળશ ચડ્યા, ત્યારે ત્રેપનમી જન્મ જયંતિ હતી પ્રમુખ સ્વામી મહારાજની. તે વખતે ત્રેપનને બદલે છપ્પનને દીક્ષા આપી, જેમાં પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, નારાયણ મુનિ સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, આ બધા સંતો મણી જેવા, અત્યારે આપણે એમ જોઈએ તો અંતર ટાઢું થઈ જાય એવા સંતો એ વખતે બાપાએ બનાવ્યા. પછી સમયાંતરે કરતા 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 છેક સીધા ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દીમાં એક હારે બસો, અક્ષરબ્રહ્મ દ્વિશતાબ્દીમાં એક હારે બસો, એમ કરતા કરતા તો કરતા સાતસો નો આંકડો તો પૂરો થઈ ગયો.
અને એક હજાર સાધુ છેલ્લે બાપા ધામમાં ગયા ત્યાં સુધીમાં એમના કરકમળો દ્વારા એક હજારને દીક્ષા આપી. શેનાથી બન્યું? ધૂન. અને આપણે તો કેવું છે કે અત્યારે ધૂન કરીને હમણાં જ મેળ પડવો પડે. તમે એમ કહો મને કરોડો રૂપિયા મળે ને કરો ધૂન, બહાર નીકળો એટલે મને મળી જ જવા જોઈએ, એમ ન મળે. તમને વિશ્વાસ છે તો આજે નહીં તો ભવિષ્યની અંદર લાંબા સમયે. જેમ યોગી બાપા પોતે વાત કરતા ને કે મુંબઈની અંદર સ્વામી બિરાજે ત્યારે MAHANT SWAMI પોતે ત્યાં આગળ હતા, તે રોજ દરરોજ ઠાકોરજીના જુદા જુદા હાર બનાવે. એક વખત આપણા હરિભક્ત ચંદ્રકાંતભાઈ ત્રિવેદી બેંકના મેનેજર હતા, એમની બદલી ત્યાં આગળ દિલ્હીમાં થયેલી, એટલે એમની સાથે હાર પ્રસાદીનો મોકલ્યો, ત્યાંના ગવર્નરને પહેરાવાનો પ્રસાદનું બોક્સ મોકલ્યું અને કહ્યું કે અમારે દિલ્હીની અંદર મોટી જગ્યા આપો, અમારે મંદિર કરવું છે. તો બાપા પોતે જ્યારે જ્યારે જાય ને ત્યારે દર વખતે મોકલે. આપણો સંપ્રદાયનો ઇતિહાસ નોંધે છે, અગિયાર વખત યોગીજી મહારાજે હારને પ્રસાદ મોકલ્યા અને પાછી ધૂન કરી. અને ધૂન શું કરી કે કરો ધૂન, યમુનાના કાંઠે મંદિર કરવું છે, શુભ સંકલ્પ. એટલે પછી ધૂન કરતા કરતા કર્યા પછીના બત્રીસ વર્ષનો ગાળો વીતી ગયો. તો નથી યોગી મહારાજને કોઈ મનમાં અસંતોષ થયો કે મારું આટલી તાળીઓ પાડીને તૂટી ગયા, શું કાંઈ થયું તો નહીં? એ તો બરાબર છે, પણ પ્રમુખ સ્વામી મહારાજ મના શિરે આ જવાબદારી આવી ત્યારે બાપાને પણ મનમાં શંકા જ નથી. એને અહીંયા કંઠ સુધી નહીં, ચોટી સુધી વિશ્વાસ હતો કે બાપા બોલ્યા એટલે થવાનું જ છે. બત્રીસ વર્ષ પછી હૈયું ઠરે એવી જગ્યા, અને જગ્યા મળીને ત્યારે આપણને બધાને આશ્ચર્ય થયું. પ્રમુખ સ્વામી મહારાજ પોતે એવા રાજી થયા કે યોગી બાપાના સંકલ્પ પ્રમાણેની જમ્યા જમુનાના કાંઠા ઉપર જ આમ અડીને જાઓ એટલે બાજુમાં યમુના યમુના નદી જાય છે. તો કહેવાનો અર્થ શું છે કે ભલે સમય લાગે પણ આપણે ઈષ્ટદેવને જે પ્રાર્થના કરીએ છીએ ને એ પ્રાર્થના એના એમને જ્યારે અનુકૂળ પડે ને ત્યારે જ આપણું સક્સેસફુલ કરે. તમારો છોકરો હોળ વરનો હોય અને કે ના પપ્પા પલ્સર લાવી જ દો, મારે જોઈએ જ છે, મારા ભાઈબંધો ફેરવે ને હું કેમ નહીં, તમે ના પાડો તો ના પાડો કે નહીં, કેમ ના પાડો છો? છોકરાને ખબર ન પડે કે મારા પપ્પા ના કેમ પાડે છે, પૈસા તો ખૂબ છે પણ ના કેમ, એને બધું ફોર વ્હીલ ફેરવી, મને ટુ વ્હીલ નો આપે, શંકા જાય. પણ સ્વામી કે બાપ વિચાર કરે છે કે હજી તારા અઢાર વાળા નથી થયા, લાયસન્સ આવ્યા વગર તું જઈશ તો આ ધોળા ટોપાવાળા તરત પકડશે સિસોટી મારીને, દંડ ભરવાનું તૂટી જઈશું આપણે. લાયસન્સ તને આવડે છે પણ જ્યાં અઢાર વર્ષ થાય પછી જ તમે લાવી દો ને, એનો સમય પાકે તો આપણને શંકા જાય કે સમય પાકે ત્યારે ધૂન કરીએ તો માથાકૂટ શું વહેલી કરીને ચાલુ કરી દેવી, એવું નથી. તો પ્રમુખ યોગીજી મહારાજના મનની અંદર આ ધૂન કરીને ધૂનમાં જ થયું છે. હવે સાધુ થયા, આ પ્રમુખ સ્વામી મહારાજના સાતસો સાધુ જ્યારે બસો અહીંયા આગળ એકાશીમાં કર્યા અને સારંગપુરની અંદર અડધા મૂક્યા અને અડધા અમદાવાદ રાખ્યા હતા. તો એ વખતે જે બધા પાર્ષદો હતા એ બધા સ્વામીને પૂછ્યું, બાપા તમે મને સાધુ શેના માટે કર્યા?
કોઈ વ્યક્તિ તમારા ઘરની અંદર નોકર રાખે તો નોકર પૂછે કે સાહેબ મારે શું કરવાનું છે? ભાઈ કચરા પોતું કર, આવણી લઈને વાળ, વાસણ ઉઠી નાખ, કપડાં ધોઈ નાખ, એના માટે રાખ્યો છે, કંઈક કામ માટે રાખ્યો હોય ને. તો આ બધા ભણેલા ગણેલા યુવકો હતા, આ પાર્ષદની દીક્ષા લીધી અને પૂછ્યું કે બાપા તમે સાધુ શેના માટે કર્યા? જો અન્ય સંપ્રદાયની અંદર કેવું બને કે કોઈ પણ શિષ્યને દીક્ષા આપે ને તો શેના માટે? સ્વયં પોતાની સેવા થાય એટલા માટે એના કપડાં ધોઈ દે, એનું પાણી ભરી દે, એને નવરાવે, પછી ગરમ પાણી કરી લાવે, આ બધું નાની મોટી રસોઈ કરીને જમાડે, પથારી સારી કરી આપે, પગ દબાવી દે, સેવા કરવા માટે જ. હવે એક હારે બસો ને દીક્ષા આપી હોય તો બસો જણાને કે પગ દબાવવા રાખ્યા, એના માટે તો કર્યા જ નહોતા. તો ભણેલા ગણેલા હતા, તર્ક વિતર્કથી સ્વામીને પૂછ્યું, સ્વામી કે અમે અમે ક્યાં કર્યા છે? તમે તો બધા યોગી બાપાના સંકલ્પે આવ્યા છો. તો પાર્ષદો કે બાપા બરાબર, યોગી બાપાના સંકલ્પે દીક્ષા તો તમે આપી ને. સ્વામીને કહે છે પાર્ષદો દીક્ષા તમે આપી, તમારે અમારી પાસે કરાવવું શું છે? ત્યારે સ્વામી શું બોલ્યા? સ્વામી કે યોગી બાબાનો સંકલ્પ છે કે જે સાધુ થાય ને બધાને એકાંતિક ધર્મ સિદ્ધ કરાવવો છે, જગતની ગંધ કાઢી નાખવી છે. જો આપણે વિચારીએ ને ત્યારે આપણને ખબર પડે કે એ એક ધૂનના પ્રતાપે કરીને આ સત્પુરુષ પોતાનું એક એક પગલું માંડે છે. તો ભગવાન છે ને આપણી પ્રાર્થના સાંભળે છે, નથી સાંભળતા એવું નહીં. આપણે જે ભાવથી કરીએ છીએ ને એ ભાવથી જ આપણને એની મજા આવશે. કોઈ પણ વ્યક્તિ, દાખલા તમે એટલું જ બોલો અનિલ અંબાણી, એટલે તમને તરત જ ચિત્ર ખડું થઈ જશે. શું થશે? ફોરજી આપ્યું અને મારું કેટલું સસ્તું, શરૂઆતના દિવસોમાં તો વરવરી ખાવ દબદબાવી જ રાખ્યું. જેટલા મોબાઈલ વાપરો છે બધા જીઓના કાર્ડ લઈ લીધા અને એટલું નામ દે ને એની અંદર એમ થાય મારો અનિલ તો અનિલ કેવો, એટલે મુકેશ તો મુકેશ કેવો કહેવાય એમ, એવું આપણા મનની અંદર થાય. તો સ્વામિનારાયણનું નામ લઈએ ત્યારે આપણને વિચાર કેવો આવે કે શું યોગી બાપા કહે કે શું ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ. વિવેક સાગર સ્વામી પોતે વાત કરે કે પેખો પાંચસો પરમહંસ પણ ગુણાતીત તો એક. મહારાજના મળેલા બધા જ સંતો હતા, નિયમ ધર્મની અંદર સુરા પુરા બધુંય, પણ ગુણાતીત લક્ષણ છે ને એ જુદા છે. અને એ ગુણાતીતની ઓળખાણ મહારાજે જગ્યા જગ્યા ઉપર સમય સમય પ્રમાણે કરાવી. અને આપણે એટલા મોટા ભાગ્યશાળી છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયના જ આપણે છીએ. આપણને શાસ્ત્રીજી મહારાજે પોતે પોતાના દેહની પરવા કર્યા વગર એ સંપ્રદાયની અંદરથી વડતાલમાંથી બહાર નીકળીને આવું ખુલ્લું મેદાન ગોતી અને ચરોતરના ચોકની અંદર તમે કલ્પના કરો, છ મહિનાની અંદર પાયા ખોદી મંદિરના કોટલા તૈયાર કરીને મૂર્તિઓ પધરાવી દીધી. અને આજે એના કારણે કરીને તમે જો આપણી સંસ્થામાં બારસો મંદિરો છે, એમાં તમારું આ ગુમા ગામનું આ સંસ્કારધામ ગણાઈ જાય, એમાં નંબર આવે તમારો.
તો જો આપણે વિચાર કરીએ એ બધું શેના પ્રતાપે? તો સ્વામી પોતે બોલ્યા છે ધૂનના પ્રતાપે. પ્રમુખ સ્વામી મહારાજને યોગી બાપાના જીવનમાં ધૂન એક એટમ બોમ્બ કરતા પણ વધારે મહત્વનું કામ કરે એવું પોતે કહેતા. સ્વામી બાપાએ ક્યારે ક્યારે કયા કયા સંકલ્પ કર્યા છે એના ધૂનના તમે રિપોર્ટ મેળવો તો ખબર પડે. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી પોતે વાત કરે છે, જ્યારે યુવકની અંદર ઓગણીસો ને બોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં આગળ કચ્છ ભુજને આ બાજુ અહીંયા આગળ કહેવાય કે જુનાગઢની પંથીર્થીમાં નીકળ્યા હતા. તે વખતે આ પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, જ્ઞાનેશ્વર સ્વામી બધા યુવકમાં જ હતા અને સાથે ફરતા હતા. અને ત્યારે ત્યાં આગળ જ્યાં જ્યાં ગયા ત્યાં આગળ સ્વામી બાપાએ ભવ્ય ધૂન કરાવી છે. ધૂન કેવી? હું તમને ઓગણીસો બોતેરની સાલની વાત કરું છું. એમાં ફરતા ફરતા સ્વામી પોતે ભાદરા આવ્યા. ભાદરાની અંદર ઊંડ નદીની અંદર થોડુંક પાણી હતું અને અંદર ઉભા રહીને સ્વામી બધાને માથા પર પાણી ચડાવ્યું ને બધાને પછી તે વખતે બાપા કે કરો ધૂન. અને ધૂન કેવી કરી કે દિલ્હીની અંદર અક્ષરધામ બને, લંડનની અંદર મંદિર બને. હવે લંડનમાં તો ઓગણીસો ને સિત્તેરની અંદર બાપાએ ખાલી એક નાના ઓરડામાં એક નાનું ચર્ચ લઈને મૂર્તિઓ પધરાવી હતી. હવે ત્યાં બોલો અમો સત્સંગી નહોતો. અને જ્યારે ચુમ્મોતેરની સાલની અંદર ગયા ત્યારે સ્વામી ત્રણ બે કે અઢી મહિના રોકાયા. કોઈક વેર હાઉસ હતું, વેર હાઉસની અંદર બધા ભેગા થતા અને બાપા સવારે પૂજા ત્યાં કરે. પૂજ્ય વિવેક સાગર સ્વામી નારાયણ ભગત તરીકે શિક્ષાપત્રીની પારણ કરતા અને કથા વાર્તા બાપા પછી પધરામણીઓ ચાલુ કરે. આવું ચાલતું હતું. હવે એ સમયની અંદર આપણે જોવા જઈએ તો શું થાય કે આપણે મનમાં વિચાર કરવાનો કે એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ પોતે ત્યાં લંડન ગયા અને લંડનનું મંદિર કરવાનું ઓગણીસો ને પંચોતેરમાં મંદિર થયું. અને તમે જુઓ અત્યારે આ હમણાં આ વર્ષે એની કહેવાય છે કે રજત જયંતિ ઉજવાય છે, પચીસ વર્ષ થઈ ગયા. તો એક માત્ર એમના મનમાં ક્લિયર હતો કે મંદિર થશે ધૂનના પ્રતાપે. જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં પ્રમુખ સ્વામી મહારાજે ધૂન સિવાય બીજું કંઈ કર્યું જ નથી. એમના જેમ કહેવાય છે ને, સંતો વાત કરે કે મોરનું ગળું છે ને એમના આમ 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 લબક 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 થયા જ કરતું હોય ને, એમ પ્રમુખ સ્વામી મહારાજના અંતરની અંદરથી સતત સ્વામિનારાયણનું નામ લીધા જ કરાય. જ્યારે સંતો ચારધામની યાત્રામાં જવાનું હતું, પ્રમુખ સ્વામી મહારાજ પણ સાથે હતા. ઉત્તર કાશીની અંદર જ્યાં આગળ ખળખળ કરતી ગંગા નદી વહે અને ત્યાં આગળ સ્વામી બાપાનો ઉતારો હતો અડીને જ. હવે આખો દિવસનું ટ્રાવેલિંગ કર્યું હોય, દર્શનના સ્થળોની અંદર ફર્યા હોય, એટલે અમે બધાએ અગિયાર બસ સંતોની હતી, સાડી ત્રણસો સંતો હતા. તો તે વખતે ત્યાં આગળ જેવા ઉતારે પહોંચ્યા અને જ્યાં જગ્યા મળી ત્યાં બેડિંગ પહોળું કરીને હુઈ જ જતા. ગયા હતા જાત્રાની અંદર, પણ પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં આગળ જે જગ્યાએ એમનો આરામનો કક્ષ હતો તો ત્યાં આગળ થોડી વારમાં સેવકોને ખબર પડે એમ સ્વામી થોડે આડે પડખે ત્યાર પછી સ્વામી બેઠા થઈ ગયા.
અને બેસીને એમણે સતત સ્વામિનારાયણ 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 ધૂન ચાલુ કરી. આપણે કરીએ, બે મિનિટમાં તો પૂરી થઈ જાય. તમારા સત્સંગ સભામાં એવું બને ને, પ્રવક્તા જાહેરાત કરે કે આપણા વિસ્તારના ફલાણા ફલાણા હરિભક્તના માતુશ્રી આટલી ઉંમરે ધામમાં ગયા છે, એના આત્માને શાંતિ મળે અને પરિવારની અંદર દુઃખ સહન કરવાની શક્તિ મળે એટલે માટે આપણે પાંચ મિનિટ ધૂન કરશું. પણ કરે છે કોઈ? પાંચ વખત સ્વામિનારાયણનું નામ બોલે, ચાલો સહજાનંદ સ્વામી મહારાજની જય. એને આપણે સભાનો કાર્યક્રમ જ નથી ગણતા. પ્રમુખ સ્વામી મહારાજ એવા ધૂનમાં લાગી ગયા. બાજુમાં સેવક સંત હતા, એને ખબર પડી કે સ્વામી થોડી વાર રાહ જોઈ, થોડી વાર રાહ જોઈ. પછી કહ્યું ધીરે ધીરે કે સ્વામી હવે આરામ કરો, આખો દિવસના થાક્યા પાક્યા છો. ત્યારે સ્વામી સેવકને કહે છે કે મને અહીંયા બેસીને અખંડ ભજન કરવાનું મન થાય છે. એ જે મંત્રનો મહિમા એમના જીવનની અંદર આમ લોહીના કણે કણની અંદર વણાઈ ગયો હતો. અમદાવાદની અંદર બાપા બિરાજતા હતા ને તે વખતે વ્યક્તિગત મુલાકાત ચાલતી હતી. ત્યારે એક ભાઈ આવ્યા કે સ્વામી અમારે એક અમારા દીકરા માટે અમે દીકરી જોઈ છે, દીકરાને દીકરીને બેને અંદર અંદર ગમ્યું છે, અમને કોઈ વાંધો નથી, પણ અમે જ્યારે તપાસ કરાવી ત્યારે અમને ખબર પડી કે દીકરીને મંગળ છે, એટલે હવે મનમાં એમ રહે છે કે નથી કરવું. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ ધીરે રહીને કહ્યું કે મંગળ ભલે હોય, મન મળે છે ને, તો કે આ મન મળે છે તો કરી નાખો, પણ જોજો હો હવે એમ પોતે કહી દે, આશીર્વાદ આપી દે, બધું કરે, પણ બોલ્યા શું સ્વામી કે તમે સત્સંગી છો, સામે સત્સંગી છે, બંને જણા પાંચ પાંચ વખત જન્મંગલ નામાવલીના પાઠ કરજો. જાઓ. એકસો ને આઠ આપણે અત્યારે સહજાનંદ નામાવલી કહીએ છીએ, એ એકસો ને આઠ ભગવાન સ્વામિનારાયણના જ નામ છે. તેમાં કોઈ ગુણાતીત ગુરુના નામ છે એવું નથી દેખાતું, સ્વામિનારાયણના નામ છે. અને તે એવા હરિભક્તોને જ્યારે સ્વામી બાપા આ પ્રમાણે આપે અને હરિભક્તોને વિશ્વાસ હોય, નહીં તો હું ઘેરે જઈને કે બાપા આવું ના ના યાર હવે મંગળ થાય ને ના કરાય, ઘેર બાજુવાળો આપણને ઊંઠા ભણાવે અને આપણે નક્કી કરી સારું ન કરે નારાયણને લાવીને બેસું ને પછી બધું છૂટા કરવાના વારા આવે, એના કરતા નથી કરવું. એટલે ભાઈ તમારા મનમાં નક્કી કરો ને તમે કે જેનો મંત્ર આપણે બોલીએ છીએ એ ભગવાનના નામે કેવા કેવા કામ થયા છે.